અને આ indrabhartibapu છે એટલે કહી દો, આ પાછો રાણો રાણાની રીતે છો. હમણાં ઓલું ઇન્ટરવ્યુ સાંભળ્યું મેં, તો એ કે સીએમ થઈ જાવ તો આ બાકી રહી નહીં કઈ. આ મને લાગે છે હવે આ ભગવા ધારીને એની કૃપા છે. સનાતન ધર્મને કોઈ જીવંત રાખ્યો હોય રણજીત હતા તો એ આપણા ભગવા છે.
હું શું કહું, ટિકિટ આપે તો લડી નાખીએ, બીજું શું? બીજું આ યોગી જેવા જ થઈ જાય અહીંયા. જેમ યુપી હાલે છે એવી જ રીતે ગુજરાત થઈ જાય, એમાં કાંઈ ફરક ન પડે. સવાયું થાય, ઓછું ન થાય.
પધારો બાપુ પધારો. રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ. હું ઘણી વાર કહું છું, બેટા કોઈ દી બાપ ન થાય, દુનિયાનો બાપ તો મારો ભોળો નાથ છે યાર. અને આ indrabhartibapu છે એટલે કહી દઉં, આ પાછો રાણો રાણાની રીતે છો. હમણાં ઓલું ઇન્ટરવ્યુ સાંભળ્યું મેં, તો એ કે સીએમ થઈ જાવ તો આ બાકી રહી નહીં કઈ. આ મને લાગે છે હવે આ ભગવા ધારીને એની કૃપા છે. સનાતન ધર્મને કોઈ જીવંત રાખ્યો હોય રણજીત હતા તો એ આપણા ભગવા છે. અને આ બાજુમાં બે ડગલા હાલો, મારો દાડો વાસરો હજી હોકારા આપે છે. ત્યારે મારે ભગવાન શિવને યાદ કરવો છે. બધાય બેઠા એને મારા ગળાના હમસે બે હાથે તાળી પાડજો. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. યાર તાળી તો પાડો, તાળી તો પાડો, તમને મારા હમ દીધા યાર. ભાઈ ભાઈ, આપણો બાપ છે દુનિયાનો. અને જે સગર સમાજની સામે હું બેઠો છું સૂર્યવંશી છે. અને જેના બાપ દાદાએ વર્ષો પહેલા ગંગાની તપસ્યા કરી અને ભગીરથ રાજાએ જેના પૃથ્વી ઉપર ઉતારી છે, ઈ ભગવાન રાઘવ, ઈ રામને યાદ કરવો છે, ઈ શિવને યાદ કરવો છે. આ જીગાભાઈ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શિવાય. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. આ જિગ્નેશભાઈ. ના જાતની શંકા મૃગમુદ પંકાન ઘમ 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 મ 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 ઘમ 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 કા ગુગરુ કા ઢોલુ કા ઢમકા વા તુ હમકા ન ડમ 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 કા ડમ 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 કા ડમરૂ કા. રણ રણ ભૈર ભણંકાન ગગન ગણંકા કહે રે સા. જય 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 દાસારામ.
હા અરવિંદભાઈ, આ ડીબી, આ રણજીત હતા. પણ મેં કીધું એમ સૂર્યવંશી સમાજ, સગર સમાજ, હું ન ભૂલતો હોઉં. આ રમેશભાઈ, આયા કોના કોના મેં કીધું એમ નામ લઉં, પણ સૂર્યવંશી રાજા ની છઠ્ઠી પેઢીએ પૃથુ રાજા જન્મા અને સૂર્યવંશી રાજાની આગળ ઉપર વાતો કરું, પણ 40મી પેઢીએ રાજા સગર થયા, જેને એક નહીં બે નહીં પણ 100 જેને યજ્ઞ કરેલા. ત્યારે મને યાદ આવે છે એવા મર્દ મર્દ પુરુષો જે જ્ઞાતિમાં જન્મા છે, સૂર્યવંશી જેને કહેવામાં આવે છે, ત્યારે મને યાદ આવે. હાક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા ભલાણ ઘોડા ઘુમે ઘામ હાણ ટકાળી તાળિયું બોલે મનાણી કાળિયું જીવ ધૂડિયા ડમરી જાણે મામલો મેદાન, મામલો મેદાન. હા રમેશભાઈ, અને તમારી સામે બેન વાત કરું છું, સાંભળજો અરવિંદભાઈ. તમે જે પરંપરામાં આવ્યા છો એ સૂર્યવંશી પરંપરા છે. ભગીરથ રાજાએ એક નહીં બે નહીં પાંચ પાંચ પેઢીએ જેને તપ કર્યા અને પછી ગંગાજીને આ ઉતાર્યા છે તમારું ને મારું કલ્યાણ કરવા માટે. આજ પણ ઈ પેઢીમાં જ્યારે ગઈ તારીખ એટલે 22 જાન્યુઆરીએ ભગવાન રાઘવ બિરાજમાન થઈ ગયા છે રામ મંદિરમાં અયોધ્યાના પાદરમાં, ત્યારે મને આ ગીત યાદ આવે. લંકાના પટાંગણમાં બાપુ જેથી લંકાના કાંગરા ઘેરી અને મર્યાદા પુરુષોત્તમ રામ ઊભા છે, તેથી કેવું લાગે છે? આલાકમાં બારોટ લખે છે આ ગીતમાં. બાજે ત્રંબાળું જોરાળા દૂધ હુંકળા કપીદા વાળા ચડ્યા સેન મેઘમાળા બાળા કારી સાર. બાજે ત્રંબાળું જોરાળા દૂધ હુંકળા કપીદા વાળા ચડ્યા સેન મેઘમાળા બાળા કારી સાર. ફુદરા વડાળા ગાજે બાળા કારી જોમ ધારી અલા પતિ લાયો દળ પદમાં 18. કરંતા કે હેરી નાદ હાલિયા હુકાર કરી દહો દિશા ધરા કટા લંકરા દુહાર. લડવા ઉઠિયા હામા લંકેસરા જૂથ ભારી જોમ ધારી દળા બને આવ્યા તો તાર. જય જય દાસારામ, જય જય દાસારામ. સાહેબ, રામ મારો અને તમારો દુનિયાનો બાપ તો છે જ, પણ હું ન ભૂલતો હોઉં તો સગર સમાજને એટલું કહી દઉં, આ તો તમારો સીધી લીટીનો બાપ છે યાર, સૂર્યવંશી રાજા છે. ત્યારે કહી દઉં, બાજે ત્રંબાળું જોરાળા જૂથ હુંકળે કપીદા વાળા ચડ્યા સેન મગ માળા બળા કારી સાર.
ભૂતરા વડાળા ગાજે બાળાકારી જોમ ધારી હલા પતિ લાયો દાળ પદમાં ઢાર કરંતા કેહરી નાદ હાલિયા હુકારા કરી દહો દિશા ધરા કટા લંકરા દુહાર લડવા ઉઠી હામા લંકે સરા દૂધ ભારી અન જોમ ધારી દળા બને આવ્યા તો ધાર આવ્યા તો ધાર. એ હા ડાયરો હા હક નાખ દે હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા ભલાણ ઘોડા ઘૂમે ગમ હાણ તગાળી તાળિયું બોલે મંડાણી કાળિયું છે એવું ધૂળિયા ડમરી જાણે મામલા મેદાન મામલા મેદાન મામલા મેદાન. ગાજરા ડાબલા જોન હાબલું હુકવા લાગી હાથીડા હુકેલા જાણે ગગને ગુજાર ફાકોટા ફાકોટા દેતા ભલકારા લલકારા મારવા મારવા તાણી લાગી લીલી લહેર લાગી લીલી લહેર. આ ડાયરો ભુજાળી ભવાની દેવી રણ મેં રગત પીતી નિસરી પ્રખંડા દેવી કરવા ફરાળ અવળા હવળા ઠેક બેવળા ચોવળા દેતા કાળે કાળે હામ હામા મંડાણા કરાળ મંડાણા કરાળ મંડાણા કરાળ. મારે જે ગીતો જે વાતું કરવી છે, પણ મેં કીધું એમ સૂર્યવંશી રાજા ભગવાન રામ ગઈ તારીખ 22 જાન્યુઆરી અયોધ્યાના મંદિરમાં બિરાજમાન થઈ ગયા. મર્યાદાનું જેને પ્રતીક લાગ્યું છે, બિરુદ આપ્યું છે મર્યાદા પુરુષોત્તમ રામને. પણ આપણા શાસ્ત્રો, આપણો સનાતન ધર્મ એમ કહે છે કે મર્યાદાનું બિરુદ ભલે હોય, પણ સામે કોઈ મર્યાદા મૂકીને આવે તો એને કહી દેવું કે વાર આટલી જ લાગે. એ લંકાના કાંગરા ઘેરી અને જેથી મારો રામ ઊભો છે તેથી આલાકમાં બારોટ એને વર્ણન કરે છે. યુદ્ધના વર્ણનમાં કેવો લાગે છે લંકાના પટાંગણમાં મારો રામ. આ પ્રયાગરાજ એ આ બારોટ હા. અને સાંભળી લેજો, બારોટને ભાઈબંધ બનાવી લેજો. એકાદો બારોટ ભાઈબંધ જોવે યાર. આ મેં જીગાને બનાવી લીધો છો. શું કામ ખબર છે? પૃથ્વીરાજ ચૌહાણને કેદ કર્યા હતા ઘોરીએ, અને એના ભાઈબંધ હતા ચંદ બરદાઈ બારોટ. એટલે હારા હારા જેથી ટાણું આવે ને તેથી નીકળી જાય. પણ ચંદ બરદાઈ બારોટને અને પૃથ્વીરાજ ચૌહાણને કેદ કર્યા. તેથી ઘોરીએ કીધું કે બારોટજી તમારું કામ નથી. અને તેથી બારોટે કીધું તું કે વાત સાચી છે, પણ દુઃખમાં ભેળો હાલે એ ભાઈબંધ હોય, રાજાશાહી હોય ને સાહેબી તમારી હોય, તેથી તો દુનિયા આખી સલામ કરે. હું પૃથ્વીરાજ ચૌહાણ હારે અફઘાનમાં આવું છું એટલું નહીં, પણ પૃથ્વીરાજ ચૌહાણ હારે જો પોતે અફઘાનની ધરતીમાં ખોળિયું ખાલી કર્યું હોય તો એ બારોટનો દીકરો હતો. વધાવો એકવાર જીગાને તાળીઓથી. હા.